News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ગરિમામય ઉપસ્થિતિમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત કો-ઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિ ઉજવણીનો ભવ્ય સમારોહ યોજાયો. અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીનો ભવ્ય સમારોહ યોજાયો. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, કેન્દ્ર રાજ્યના મંત્રીઓ, સહકાર ક્ષેત્રના આગેવાનો અને વિશાળ સંખ્યામાં હાજર રહેલ ખેડૂતો, પશુપાલકોની ઉપસ્થિતિમાં સહકારથી સમૃદ્ધિનો ધ્યેય ચરિતાર્થ કરતા આ કાર્યક્રમમાં વડાપ્રધાનના વરદ હસ્તે જીસીએમએમએફના વિવિધ નવીન પ્રકલ્પોનો શુભારંભ પણ કરવામાં આવ્યો હતો. વડાપ્રધાને આ પ્રસંગે અમૂલ ડેરી, સાબર ડેરી, સરહદ ડેરી, દૂધધારા ડેરી અને ગોપાલ ડેરીના વિવિધ પ્લાન્ટ્સનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનના માર્ગદર્શનમાં સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે ગુજરાતનું સહકારી દૂધ ઉત્પાદન ક્ષેત્ર દેશમાં અગ્રેસર છે. રાજ્યમાં 36 લાખ લોકો દૂધ ઉત્પાદનના કામ સાથે જોડાયા છે, તેમાં પણ 11 લાખનો નારી શક્તિ છે. તેમણે કહ્યું કે સહકારી ઢબે દૂધ ઉત્પાદનના કાર્યમાં જોડાઈને બહેનો પોતાના પરિવારના આર્થિક ઉત્કર્ષનો આધાર બની છે.
News Nation Anand, સત્યની સાથે.